જીગા,
હા
પેલા મારા ભાઈબંધને આપણા આખી રાત બગાડી છે. અમે વાગી ગયા છે બરોબર ત્રણ વાગી ગયા છે અને અત્યારે હું આને ઊંઘવા નહીં જેવો. તું હેડ, તને અત્યારે હું મજૂરી આલું છું અને આપણે જવાનું છે કોકરો ભેગો કરવા.
અર્જન કાકા, મારે નહીં લેવી મજૂરી કે નહીં જોઉં તો રોજ મારે ઊંઘવું જ નહીં યાર.
જીગા, જો તારા નવરાત્રી આવી જશે, લુગડો લેવાના પૈસા હું આલું છું તને. સવારે લુગડો લઈ આલું એક જોડે અને તારી મજૂરી હાશી. પણ તું હેડ અત્યારે, હેડ જે અત્યારે પેલો કોકરો ભેગો કરી દે. દાળ ના કરાય, નક દાળ પાછો તું થાકી જઈશ.
અર્જન કાકા, આજ છે ને અમુક દોઢ વાગી ગયું છે, હું નહીં આવતો.
હા, દોઢની શું વાત કરે છે? ત્રણ વાગ્યા છે, તારામાં ગળિયાલ નહીં રહ્યા. અને અત્યારે હું તને રોજ આલી ગયું છું, પચાસ રૂપિયા વધારે આલું છું, પણ અત્યારે પેલા તો ઊંઘવા જ નહીં જેવું આજે. એમ આપણે ઊંઘતી જ બગાડી છે.
પણ આટલા ટાઈમ આમાં આટલી મોડે રાતી જવાય કોકના?
મોડું એ જીગા, અત્યારે આજની રાત કાઠો થઈ જા ભાઈ બન, આજની રાત કાઠો થઈ જા. હા, વારે તને કીધું ફાઇનલ લુગડો લઈ આલ્યો, પણ આજે તું કાઠો થઈ જા.
પણ મને કયો પેલા પ્લાન શું છે?
પ્લાન તો કોઈ નહીં, પ્લાન તો મને કહેવાય જેવો નહીં, નકારો આ હે નહીં પાછો. જીગા, પ્લાન કોઈ નહીં, ખાલી કોકરો ભેગો કરવાનો છે આપણો.
કોકરો પછી
હા, કોકરો ભેગો કરીને આપણે છૂટા.
તો તો છેડો તાણે પૈસા આલવા પડી પાછા.
પૈસા તને કીધું કે એકસો ને ત્રીસ રૂપિયા તારી હાજરી અને પચાસ રૂપિયા એટલે એકસો ને એસી રૂપિયા તને સવારે મળી જાય.
નહીં આપવું એકસો ત્રીસ રૂપિયા થોડા લુગડો આવી કોઈ મારા.
લુગડો જુદો,
હા તો આપવું છે.
લુગડો તો તારો જુદો, પણ એકસો ને ત્રીસ રૂપિયા તને હાજરી આલવાની છે. એમાં મારા પચાસ રૂપિયા તને વધારે આલવાના છે. ચમ કે પચાસ રૂપિયાનો કોઈ વાંધો નહીં, પણ પેલાની ઊંઘ બગડે ને એ મહત્વનું છે મારે. લે હેડ જીગા, તને જાય હેડ, લે હેડ.
ના ફાઇનલ તો હાલ જ આવું. હા હેડો.
ઓહો હો હો, જીગા,
હા
આ ઊંઘ ઓને જો કે ઊંઘી ઊંઘીને મારો કોકરો ફેર્યો છે. જો કે તું જો,
અરે કોકરો ભેગો કરવાનું કયો
અલ્યા બે ટોલો કોકરો નખાયો જીગા, બે ટોલો કોકરો નખાયો છે, પણ બે ટોલો જેવો લાગતો નહીં. લે
કોને ઊંઘી ઊંઘી નહીં ફેંદી કાઢ્યો.
જો કે ઊંઘ્યો છે.
પણ
તું મોસો મોસો પકડ છે, એટલે મોસો પકડ, સાઈડમાં કર દે, મારી જગ્યા ઊંઘ્યો સારો. એ
તમે યોન કર આગળ હું લે કોકરો નાખો છો?
ઈના ઘર આગળ નહીં નાખ્યો, જગ્યા મારી છે.
તાણે
એનું ઓગણું પેલા હુજી છે, આ જગ્યા મારી છે.
હોળ પેલા સુધી પેલા સુધી
જો કા રાય કરે છે,
આપણે કૂતરા છીએ, હોળ હોળ કરે
લાગત છે એવું જ. તું ખાટલો પકડ ખાલી, આ લાવતો ના,
ઉભા રહો. ઓછી પકડો.
પકડ બસ. એની જગ્યા મૂંઘતો હોય તો ના હારું. લે ચાલુ કર હેડ ભેગો કરવા. એટલે લે લે ના જીગા,
અને સંપલ આટલે ચાલુ કરું. હા,
ઓય ભેગો કરે, ઓય ભેગો કર. આ જો કોઈ કોકરો તારો ઘેર લઈ ગયો છે,
તારે મજૂરી રહ્યા છે કે યાર, આવું બધું કેટલું
આરો બધો ખેસ.
ક્યાં છો?
ઓવા ખેસ. જો કે આ પાયા ને છે ગાલીને મેલ્યો છે. કાઢ લે, કાઢ લે.
એટલો તો ચાલે. લે ભાઈ,
બસ. જો કે આરો એક કરે છે લે. આમાં આ પાયા ને છે છે
એ તો આળો છે તમે હું
હશે.
આળો છે કોઈ નાખી દેવું કોના ભેગો.
હા
ઓહો, ખરેખર આ મૂર્ખા બે જણા હોય કે હું ખોલું છું લે મારા કોકરામાં બધા. એ ભાઈ કેટલા જીગલા, હું આવડો મોટો માણસ નહીં દેખાતો લે બો.
એ તું ઊંઘવાન કર લે. અત્યારે કોકરો ભરવાનો છે ટોલામાં, તારી જગ્યામાં મારો કોકરો રાખવો નહીં ભાઈ બન.
એટલે મારો ખાટલો હોય તો ઓય ખાટલો કઈ મેલ્યો લ્યા.
ખાટલો મી નહીં મેલ્યો, ખાટલો એના હાથે જ્યો છે.
ખાટલો ના જાય પણ તમે ઘેર જઈને ઊંઘવાન કરો લ્યા. તો એ બે જણા મારી ઊંઘ બગાડવા આવ્યા છો લ્યા તમે અત્યારે.
ઊંઘ અત્યારે ટ્રેક્ટર આવે છે તો એ ઊંઘી જો, ટ્રેક્ટર થી કોકરો ભરવાનો છે, અમારે કોકરો ઘેર લઈ જવાનો.
અમારે કોકરો ઘેર લઈ જવો છે, કોઈ અમારે નહીં પડી રહ્યો.
કોકરો તારો છે,
ઓવા
કોકરો મારો જ છે કે
તારો કોકરો હોય ને સવારે દસ વાગે આવીને ફરી જજે લ્યા. પણ અત્યારે તો ઊંઘવા જાય, બધું નાટક નહીં કરી લ્યા યાર.
સવારે દસ વાગે નહીં ભરવો, મારે અત્યારે રાતે જ ભરવો છે.
ખરેખર આ બધું પ્લાનિંગ જ છે લ્યા, પ્લાનિંગ. બોલો આખો દાડો પડ્યો તો કોકરો લઈ જવો હોય તો. આ તો મૂર્ખા બોલો રાત બગાડવા આયા છે લે. અરે મારે ઊંઘ બગાડવાની છે ને એટલે આયા સારે. કશો વાંધો નહીં, કરશનજીને બોલાવવા પડશે લે. શેમ કે કરશનજીનું કીધું મોનસીને કાલે ઊંઘવા જેમ લાગતું નહીં.
અરે ખેસ
અરે
ખેસ ખેસ, અત્યારે બધો ભેગો કરી દેવાનો છે. લોકોની ઊંઘ હો બગડચી. અત્યારે આપણે બધો કોકરો ભેગો કરી દેવાનો છે.
એટલે અર્જન કા ચોકા આઘા રહી
આગળ
ખાલે પાંચ જ મિનિટ ઉભો રે લે, પાંચ જ મિનિટ.
પાંચ મિનિટ ની અમે પાંચ વાગ્યા સુધી હોય જ છીએ, સવારના પાંચ વાગ્યા સુધી હોય છીએ. તું હેડ,
ખરેખર આ મૂર્ખાએ તો ઊંઘ બગાડી લે, મારી ઊંઘ બગાડી. શેમ કે રાતી એની બગડી શકે એટલે.
તું ચાલુ કરી લે.
જતા રે જતા રે.
જતું જ રહેવું પડે જીગલા. મજૂરી એમને નહીં લાવ્યો લે, ભલે પચાસ રૂપિયા તો વધારે થાય પણ ઊંઘવા તો નહીં જ દેવાનો એમ.
ના,
સ્પેશિયલ પ્લાન તો ખતરનાક ગળ્યો છે.
મારે મજૂરી ઊભી થઈ ગઈ અને તમારો કોમે થઈ.
શું કેવું અર્જનભાઈ?
હા, થોડી વાર હા ખા તું તારા, હા ખા થોડી વાર બે એ રોય આવે ને એટલે જ ચાલુ કરવાનું છે.
હા, થાકી
એને ઊંઘવા જ નહીં દેવાનું, આખી રાત ઊંઘવા નહીં દેવાનું.
થાકી ગયો છું મને, ખાસું ભેગું કઈ નાખ્યું.
શેમ કહીને આપણને હોનું ગોડે ગોડે ને કરોડ પછી કઈ નાખ્યા એમ. એટલે
કરોડપતિ નહીં, થકવાળી નાખ્યા.
જીગા રવા દે અમુક કોકરો હે પાછો તો એમની વેરી કર લે.
એટલે તમે તો હું આ ભેગો કરવા બોલાવે તો પાછો જેવી રીતના વેરું વળી
એ તો પાછું હું તને બધું કહું છું, તું હાલ છે ને તારા પૈસે જ મતલબ રાખી. સવારે લુગડો લેવાનો છે કે નહીં લેવાનો?
લેવાનું.
પાછો વેરી નાખ. તો એમની એમ કઈ નાખ.
આ તો એમની
હા, તો એમની એમ પાછો કઈ નાખ.
ઉભા રહો, હાલ જ કરી દે
બસ તો એમની એમ કોઈને ખબર ના પડવી જોવે.
બસ. ચાલશે ને આવું
બસ બસ ચાલ ભલે. હા ચાલે,
ઓથી લાયા હતા ને કોળે. બસ
બસ બસ
રેડી.
ચાલે. અને પેલો મોસો પકડ.
હા
આ તો એમ જ બસ લે હેડ, બસ લે હેડ ઘેર.
બસ વળી ગોડવા જવાનું, ગોડવા જવાનું.
હા, ગોડવા નહીં જવાનું, તું લે હેડ અત્યારે ઘેર જાય, થોડી વાર પોણે પોણે પી, પછી હું તને પાછો બોલાવવા આવું છું.
હા, આપણે પૈસે જ મતલબ.
લે હેડ.
પંખો બળી ગયો છે, વાયરો ઊંઘવું પડે. હા, પંખાઈ બરાબર લોસા મારી દીધા છે. હમ તાણ રાગ રાગ શાંતિ શાંતિ. એ રોમા
કરશનજી
હું છે યાર, હજી તો આડો પડ્યો છું હાલ.
એ તો
ઓફ હેના સળી આવી
હાય
માણસ ઊંઘમાં આવ્યો છે, દોડીને આવ્યો છે, શું છે, શેમ થયું છે?
લેટ જો.
ઈમનામ શો પણ
અલ્યા પેલા રે અર્જન્ટ જીગલો બે જણા ખરેખર મારી ઊંઘ બગાડી છે લ્યા.
એ દાડા દાડા રાચિયા નહીં જપતા.
ઓ યાર, આ તો રાતના જપતા નહીં. ખરેખર એક ટ્રેક્ટર કોકરો ભેગો કઈ નાખ્યો છે મારા ખાટલા ને સજી, અને મારો ખાટલો બોલો પેલા લેબલા ને મૂક્યા છે. આખું ઊંઘેલો ઊંઘેલો માણસ બોલો
એવું તો ના કરે યાર, તમારો મિત્ર છે એ તો.
કર્યું છે યાર. આ તમને ઊંઘવા દીધો નહીં ખરેખર. તમે હેડો ને કે મારું મગજ ખાઈ ગયા છે. અને ઈવન ઈવન મજૂર લાવવો તો તો દાડા લઈને કોકરો નતો ભેગો કરે એકતા લ્યા કોમ હોય તો.
મજૂરમાં આવી શકું ને અત્યારે આજની રાતનું?
જીગલો જીગલો આવ્યો છે.
નવરો માણસ.
પણ ખરેખર કેટલી અદેખાયો કરે છે લે. દાળણ તો લાઈ એક તો મજૂર રાતના લાયો છે, બોલો ઊંઘવા જતો નહીં.
અમે કે આવું હું તમારો ભાઈ બંધ
ભાઈબંધ છે પણ એક ટ્રેક્ટર જેટલો કોકરો તો ઢગલો કરીએ નાખ્યો છે.
એટલી વારમાં
અલ્યા કે અત્યારે ને અત્યારે કે કોકરો ભરવાનો ટ્રેક્ટર આવશે અને બોલો આખી રાત તો આ જ નાટક કરશે. હું કંટાળી ગયો છું. હેડજો તમે એને સમજાવો કોક યાર, નકર ખરેખર મારું મગજ જતું રહ્યા પાછું.
લડો કોક કરીએ, લે ઉભા થો કોક કરીએ. હેડો ઈવાન આ શું ભરો
નકર કરશનજી આવો તો મગજ જતું રહ્યું છે ખરેખર. દાળો ઉગવા જો ખાલી કેસ કરી દેવો છે ભાઈ બનશે. પણ તાણ પોલીસ ના આવે ને પોલીસ તો તો બે ટ્રેક્ટર આર્મી ઉતારી દેવી છે.
એવું ના કરાય ભાઈ બંધ. હેડો આર્મી ના એવું ના કરાય યાર, ભાઈ બંધ છે.
હેડો
હેડો વાતનો પાર મેલવાનો.
કરશનજી, આજે તમે કોતા ઢાળો પાડજો, નક મગજ તો બરોબર જ્યું છે પાછું આજે.
હા હેડો પાળીએ પાળીએ
તાણ હું આ તમે જોજો યાર, આ ઢગલો જોવો કરીને મેળે છે, તમે જોજો ખાલી.
તો એ જવો ને છે નમીન હમું છે.
મારા નહીં જોવો યાર, ઢાળો તમારા પાડવાનો છે.
એક વાર નજર નાખો સાહેબ. જો
ઊંઘવા જતા નહીં આરા બે જણા. અને શું ગયા આરા બે જણા?
હા હમું રામું છે. જો પેલા બધું ઢગલો શું છે હોય ટ્રેક્ટર ક્યાં દાદા થાય તો
તારી ઓહો, એટલે હોય તો કોઈ ઢગલો એ નહીં, ખાટલો બધું કમ્પ્લીટ છે લે હોય તો.
ખાટલો રોજ ઊંઘો છે, ખાટલો છે તમારો.
અલે આયા તા યાર બે જણા ઢગલો કરીને જતા રહ્યા છે એવું લાગે છે. ઢગલો કર્યો તો શેક શેક. અલે મારો ખાટલો તો ચેક ચો પડ્યો તો મારે ઉપાડીને ચો મૂક્યા હતા મને, આખો ખાટલો ઉપાડીને.
ઊંઘમાં તો નહીં ગયો.
ઊંઘમાં નહીં, ઊંઘ તો બગાડી નાખી છે લે આ બે જણા મારી.
ના ના હજુ ઊંઘમાં જ લાગો.
કરશનજી મારે તમને શું કેવું યાર, આમાં હેડો અર્જુનજી નહીં હેડો એ ઘેર
હું લેવા પણ હમું છે ને એમનામ જઈને કરીએ. હું
મારા મારી વાત પર વિશ્વાસ નહીં.
વિશ્વાની વાત ઠીક છે, પણ લાગવું જોવા કે યાર એવું કોઈ કરવી એવું
અરે યાર તમે હેડો કરશનજી, અર્જુનજી નહીં હેડો, તમને હું બતાવું હમણાં જો અમે મોટા મોટી કરાવું તમને, હેડો ખાલી.
એ મોણા ની પોકવા દે આવું બાળીને
ના હું પોકવા દે ખરેખર મગજ જતું રહ્યું. સવારે ટ્રેક્ટર ઉતારી ગયો બે,
ની ગોઠા તમારો ભાઈ બનશો
હું એ ગોઠું એમ નહીં છે કે ઊંઘ બગાડી છે. છેલ્લે દોઢ વાગ્યો આ તો.
એટલે મારે તમારું વાત કરવાનું.
આ તો સમાધાન કરવું જ પડશે તમારે. હેડો
દા દા રાચીએ ડખાના માટે હેડો
દાડા તો દાડા, પણ ભાઈ બંધ રાચી જપતો નહીં, હું કરવાનું મારે
હેડો હેડો આમ જડો પાર મેલો વાતનું.
જગાડવાનું કરશનજી
આ તો કમ્પ્લીટ ઊંઘ્યો છે માણસ.
બધો નાટક કરે છે કરશનજી, જગાડવાનું ખાલી.
એક મિનિટ હાલ જ ચેક કરીએ.
ભાઈ બંધ
ઉભો થાક ભાઈ,
નાટક કરવાનું રવાજો લે અને ઉભા થો,
ઉભો થા ભાઈ. તમારા વાજે મારા રાતના ઉજાગરા.
ઉભા રહેજો, આગળ રહેજો, એમની જ આગળ
તમારો ભાઈ બનશે તો આ રીતના કરો. એ મારા ના ઊંઘમાં યાર તમે આ કરો. ઉભો થાય
નાટક છે કરશનજી બધો આ તો.
આ મારી જ કરી આ માણસ ઊંઘમાં માણસ માનતો નહીં, મારે કરવું હું
ના હું મને
અરે યાર, કાયો થા હમણાં.
ઊભો થા ભાઈ.
પેલો માઈ નાખત હતો મિત્ર.
લોકોની ઊંઘ બગાડી બગાડી અને અમે શેવો નાટક કરે છે લે અરે.
કેને ઊંઘ બગાડે છે કે જે હેડ.